હરિઓમ હરિઓમ. પ્રકરણ આવે છે નિષ્કામ કર્મયોગનું સ્વરૂપ. ગીતામાં જે નિષ્કામ કર્મયોગ વર્ણવેલું છે તે બતાવે છે. ગીતાનો નિષ્કામ કર્મયોગ ભક્તિ ભળેલો છે, ભક્તિથી ભળેલો છે કે ભક્તિ વિનાનો જો ભક્તિ સહિતનો છે તો એનું સ્વરૂપ શું છે? આ પ્રશ્ન પર વિચાર કરતી વેળાએ શરૂમાં કર્મોના જુદા જુદા સ્વરૂપો પર કંઈક વિચારીને વિચારી લેવાની જરૂર જણાય છે. કર્મ ઘણી જાતના છે, જેમણે મુખ્યપણે ત્રણ ભાગોમાં વહેંચી શકાય છે. કર્મ ત્રણ પ્રકારના આવે: નિષિદ્ધ કર્મ, કર્તવ્ય કર્મ અને કર્તવ્ય કર કામ્ય કર્મ. આ ત્રણ પ્રકારના કર્મ છે. સળ, ચોરી, વ્યભિચાર, હિંસા, અસત્ય, કપટ, છળ, જબરજસ્તી, અભક્ષ્ય ભક્ષણ અને પ્રસા પ્રમાદ આદિને નિષિદ્ધ કર્મ કહેવાય છે. જે નહીં કરવા જેવું કરી નાખીએ એ નિષિદ્ધ કર્મમાં આવે. તો નિષિદ્ધ કર્મ એટલે શું છે? કોઈને હારે છેતરપિંડી કરવી, જબરજસ્તી કરવી, અભક્ષ્ય ભક્ષણ એટલે ન ખાવાનું ખાવું, પ્રમાદ આળહ આવી જવી, આપણને ખબર હશે અમારે કરવું પડે એમ છતાંય આળહ લઈ કરી નાખવી, આદિને નિષિદ્ધ કર્મ કહેવાય છે. પછી સ્ત્રી, પુત્ર, ધન આદિ પ્રિય વસ્તુઓની પ્રાપ્તિ કાજે તેમજ રોગ, સંકટ આદિની નિવૃત્તિ કાજે કરવામાં આવતા કર્મોને કામ્ય કર્મ કહે છે. એને કામ્ય કર્મ કહેવાય, કેમ કે તમારા સામે લાલચ છે, તમારી કામના માટે કર્મ કરો છો એટલે એને કામ્ય કર્મ કહેવાય. પછી ઈશ્વરની ભક્તિ, દેવતાઓનું પૂજન, યજ્ઞ, દાન, તપ, માતા પિતા આદિ ગુરુજનોની સેવા, વર્ણ તથા આશ્રમના ધર્મો અને શરીર સંબંધી ખાનપાન વગેરે કર્મોને કર્તવ્ય કર્મ કહેવાય છે. એ તમે એ હકીકત હાસું તમારું કર્તવ્ય એ છે એમ, એને કર્તવ્ય કર્મ કહેવાય. મા બાપની સેવા કરવી, દાન કરવું, તપ કરવું, ઈશ્વરનું દેવ ભગવાનનું પૂજન કરવું, યજ્ઞ કરવા, ગુરુજનોની સેવા કરવી નિસ્વાર્થ ભાવે, એ તમારું હાસું કર્તવ્ય છે. પણ આપણે હેમાં હલવાણા? નિશ્ચિત કર્મમાં ને કામ્ય કર્મમાં. એટલે માયાના માયાનું એટલું બધું બળ છે ને કે તમને ત્યાંથી નીકળવા જ ન દે. તમે ઘણો વિચાર કરો. હું એમ કહું, મને ખબર જ છે કોઈ પણ વસ્તુ મારથી નિશ્ચિત કર્મ થતું હોય ને તો પહેલાં મારી અંદર એક એવો અવાજ ઉઠે કે ભાઈ આ નથી કર્યા જેવું, પણ છતાંય આ મન છે ને એ કે કાંઈ વાંધો નહીં, એ હાલે કે એક ફેરી ભગવાનની માફી માગી લેવું, એમ કરીને આપણે કરી નાખીએ. નહીંતર તમારી અંદર એક અવાજ ઉઠે જ તે, તમે કોઈ પણ નિશ્ચિત કર્મ કરતા હોય ને તો તમારી અંદર એક અવાજ ઉઠે અંદરથી કે હારું આ કામ નથી, ન કરાય એવું જ છે, પણ છતાંય તે આપણે કરી નાખીએ, કેમ કે આપણે લોભ લાલચ હોય એટલેથી આવું કહેવાય.
માયા તો કોઈને છોડતી જ નથી.
અને માયા કોઈને છોડતી નથી. માયાનું બળ મોટું છે. આ મન છે એ તમને ગમે ને મારી નાખે. આ એક ઓલા કહેવાય છે ને કે આ જીભ છે તમને પૂંજ પૂંજવા લાયક એ બનાવી દે ને એક આ એની જીભ છે, બે તમાશા ભેગા બત્રી બારે કાઢી નાખે.
બારે કાઢી નાખે.
એટલે આ માયાનું બળ એવું છે.
કર્તવ્ય કર્મ પણ કામનાયુક્ત હોવાથી કામ્ય કર્મોની અંતર્ગત સમજી શકાય છે. કર્તવ્ય કર્મ છે એમાં આપણે કામના પડી હોય તો એને કામ્ય કર્મની અંદર લઈ લે છે. એમાં વર્ણાશ્રમના સ્વાભાવિક ધર્મ તથા જીવિકાના કર્મ પણ સામેલ છે, માટે એમને પાળવાની માણસ પર ખાસ જવાબદારી રહે છે. કોઈ ખાસ વિષયની પ્રાપ્તિ કાજે શાસ્ત્રોક્ત કામ્ય કર્મ કરવા ન કરવા એ પોતાની ઈચ્છા ઉપર નિર્ભર રહે છે. પરમાત્માની માથે છોડી એ વાત અલગ છે, પણ મેં નક્કી જ કર્યું કે હવે મારે દુનિયામાં કંઈ બનવું છે અને એની માટે મારે કોઈ ઉચિત કર્મ જેને પરમાત્માની કોઈ પરમાત્માની પ્રાપ્તિ માટે નહીં, મારા સ્વાર્થ માટે કરતો હોય તો એ કામ્ય કર્મની અંતર્ગત જ આવી જાય, ભલે ભાઈ ભગવાનની ઉપાસના જ કરતો હોઉં એમ.
હમ. હા, બરોબર છે.
માટે એમનો અલગ અલગ ભેદ છે, એટલે અલગ અલગ કહેવાય છે. આ ત્રણ જાતના કર્મોમાં નિષિદ્ધ કર્મ તો સૌ કોઈ માટે બિલકુલ ત્યાજ્ય છે. નિષિદ્ધ કર્મ બધા માટે ત્યાજ્ય છે, એ ન કરાય એમ.
હમ.
મોક્ષની ઈચ્છા રાખનારાઓ માટે કામ્ય કર્મોની કોઈ જરૂર નથી, એને કામ્ય કર્મ ન કરવું પડે, મોક્ષની ઈચ્છા જે રાખી હોય એને. બાકી રહ્યા કર્તવ્ય કર્મ, જે ભાવોના ભેદથી સકામ અને નિષ્કામ બે હોય છે. જ્યારથી હે શરૂ છે, હા હવે બતાવે છે સકામ કર્મ નિષ્કામ કર્મનો વિભાગ પાડ્યો અહીંયા નથી, એ નથી એવું છે, એટલે ત્યાં મૂક્યું. સકામ કર્મ એટલે શું એ બતાવે છે, તો કે જ્યાર સકામ કર્મના અનુષ્ઠાનમાં પ્રવૃત્ત થવાની ઈચ્છા હોય છે ત્યારથી માંડીને કર્મની સમાપ્તિ પછી ચિરકાળ સુધી મનમાં કેવળ ફળનું અનુસંધાન રહે છે, આને સકામ કર્મ કહેવાય. આવા કર્મ કરનારની ચિત્તવૃત્તિઓ ડગલે ને પગલે પોતાના લક્ષ્ય એવા ફળને વિષય બનાવે છે. ધન કાજે કર્મ થાય છે તો એને પળે પળે ધનની સ્મૃતિ હોય છે. હું કાંઈ પણ કર્મ કરતો હોય, સકામ કર્મ જ ભલે કરતો હોય, ઉપાસના દેવોની કોઈ પણની, તો એ મને મારો લક્ષ્ય શું છે? સંપત્તિ મેળવવાનો. તો મને સંપત્તિ જ નજરમાં આવે, ભગવાન નહીં.
ના, ઈ જ આવે.
ભગવાન તો એ મારી વસ્તુ મેળવવા માટે હું મહેનત કરું છું, આને સકામ કર્મ કહેવાય.
ના.
એનું સિદ્ધ ધનાકાર બનતું રહેતું હોય છે. કર્મની અસિદ્ધિ થાય છે, ધન નથી મળતું કે બીજી કોઈ બાધા આવી જાય છે, ત્યારે તેને ઘણો કલેશ થાય છે. જ્યારે એને દુઃખ થાય અંદરથી, કર્મમાં કાંઈ તકલીફ થઈ ગઈ, એ કર્મ ફળ આપનાર ન નીવડ્યું, એટલે આ માણસને મોટું દુઃખ થાય,
હમ. દુઃખ થાય કે પૂરું થઈ જાય ને, સમય ઉયો જાય.
ત્યાં પૂરું થઈ જાય છે, એમ થાય છે. હમ અને એનું ચિત્ત ફલાનુસંધાનવાળું હોવાને લીધે ઘણું કરીને નિરંતર વ્યથિત અને અશાંત રહે છે.
હમ.
કેમ કે આ ફળની આશા લઈને બેઠો ને, જે ભગવાનને મેળવવાની આશા લઈને બેઠો હોય એને ફળની કાંઈ લેના દેના જ ન હોય, એને પરમાત્મા સહજ રીતે આપી દે એમ.
ના. ના.
આવા પુરુષનું વિષય વિમોહિત ચિત્ત કોઈ કોઈ વખતે એને નિષિદ્ધ કર્મ કરવા માટે પ્રેરી શકે છે. જે આવો કોઈ માણસ હોય એ નિષિદ્ધ કર્મ કરી નાખે અને એનું મન જ એને મોકલી દે, એનું ચિત્ત છે એને ઢહડીને લઈ જાય.
હમ.
કોઈ તમે કોઈ બલિ ચડાવો, આજના તંત્ર સાધનામાં એવા બધા ઘણા હોય અમુક જેવા કહેવાતા માણસો છે કરે છે એવું, તો એ માણસને બોલો સકામ માણસ જ હોય પણ નિષિદ્ધ કર્મ કરવા એને પ્રેરિત કરે, એનું ચિત્ત છે ને ઢહડી.
કારણ
પહેલાં તમને બોલો એમ કે ભાઈ તમારે આ કરો તમને એટલી સંપત્તિને એવું બધું મળવા મળે, એટલે માણસ એની તરફ આંધળો બની જાય. ભલે એ સકામ કરતો હોય પણ છતાં એને નિશ્ચિતમાં ડગલું માંડી દે.
માની દે લોભ
એમ લોભ છે, લોભ છે એ પાપનું મૂળ છે કહેવાય ને. કોઈએ પૂછ્યું કે પાપનો બાપ કોણ? તા કે લોભ, એ પાપનો બાપ છે.
લોભ.
શાસ્ત્રની આજ્ઞા મુજબ કર્મોનું આચરણ કરનારા સકામી પુરુષ નિષિદ્ધ કર્મોનું આચરણ કરવા નથી માગતો, છતાં પણ વિષયોનો લોભ રહી જતો હોવાને લીધે એને પડી જવાનો ભય રહેતો જ હોય છે. ક્યાંક કર્મમાં કશીક ભૂલ થઈ જાય છે તો એને સિદ્ધિ તો મળતી જ નથી, ઉપરથી પ્રાયશ્ચિત કે દુઃખ ભોગવવાનો વારો આવે છે.
હમ.
આવું થાય, નિશ્ચિત કર્મ કરી નાખે અને ઓલા પર જે કામના કરતો હોય, સકામ કર્મ કરતો હોય, એમાં એક ભૂલ પડી ગઈ એટલે ઓલા પર જે મંત્રનું અનુષ્ઠાન કરતો હોય મંત્ર ફળદાતા નો થયો, એટલે હેરાન થઈ ગયો.
હમ.
આવું થાય. પણ નિષ્કામ કર્મનું આચરણ કરનારા પુરુષની સ્થિતિ સકામી કરતા અત્યંત વિલક્ષણ હોય છે. હવે નિષ્કામ કર્મ કે શું છે એ બતાવે છે. એના મનમાં કોઈ જાતની સાંસારિક કામના નથી રહેતી. એ જે કંઈ કર્મ કરે છે એ બધા ફળની ઈચ્છા છોડીને આસક્તિ રહિત થઈને કરે છે. એ નિષ્કામ કર્મ કરતો હોય જે માણસ, એ એક ફળની આશા લઈને ન બેઠો હોય, એનામાં એક જ લક્ષ્ય હોય, કોણ? તા કે પરમાત્મા.
હમ.
એટલે એટલે એને સહજતાથી, સ્વામી વિવેકાનંદ હતા, એનું ઉદાહરણ આપું તમને. સ્વામી વિવેકાનંદ કે માગવા નહોતા ગયા, પણ એ વયા ગયા નહીં, ઘણા વર્ષો થઈ ગયા, પણ આજે એના નામની જે રામકૃષ્ણ મિશન હાલે, આજે ભારત દેશની અંદર દુનિયામાંથી પૈસો આવે,
આવે.
નામ છે ને, અને એનું જે એની સકામ ભાવ હતો એને આવે છે, અને એનું જે ભજન હતું એને આવે છે.
નામ.
એટલે અહીંયા કહે છે કે જે સાંસારિક કામના નથી રહેતી, નિષ્કામ કર્મ કરતો એને સાંસારિક કામના નથી રહેતી, એ જે કંઈ કર્મ કરે છે બધા ફળની ઈચ્છા છોડીને આસક્તિ રહિત થઈને કરે છે, એને કોઈ ફળની ઈચ્છા ન હોય.
હમ.
અહીં એ પ્રશ્ન થાય છે કે જો એને ફળની ઈચ્છા નથી તો એ કર્મ કરે છે જ કેમ? ઘણા માણસો એવું કહેતા હોય કે એને ફળ નથી જોતું તો કર્મ શું કામ કરે? એક માની લો કર્મ એટલે હું યજ્ઞ કરું છું કોઈ પણ, તો એ મારો લક્ષ્ય શું છે? સકામ કર્મ જ છું ને, સેજ સકામ હતી, નિષ્કામતા તરફ મેં લઈ લીધું. નિષ્કામ ક્યારે થાય? હું સકામ કરતો હોય તો નિષ્કામ, નિષ્કામમાં એ પરિણિત ક્યારે થાય? તો કે તમે યજ્ઞ કરો છો અને એ યજ્ઞને તમે કોઈ વસ્તુની આશાથી નથી કરતા, ઈશ્વરને મેળવવા માટે જ એ તમે કરો છો, એ નિષ્કામ કર્મ, કોઈ આશા નહીં, એક જ પરમાત્મા કે મારે હું જેનો અંશ છું એમાં મળી જવા માટે જ બધી મહેનત છે એમ, તો એ નિષ્કામ કર્મ થઈ ગયું.
નથી. હમ.
અને પરમાત્મા માથે છોડી દે. એ જે નિષ્કામ કર્મ કરતો ને ભગવાન માથે છોડી દે. એ કે જે તારે કરવું એ કરે, બાકી આ મારી ફરજ છે, આ હું કરવાનો છું, આ એનો ભાવ હોય. કેમ સંસારમાં સામાન્ય માણસ કશા હેતુ વિના કર્મ કરી નથી શકતો અને હેતુ કોઈને કોઈ ફળનો જ હોય છે. આવી સ્થિતિમાં ફળની ઈચ્છા વિના કર્મો થવાનું સિદ્ધ થતું નથી. આ વાત બરાબર છે. સામાન્ય માણસના કર્મોમાં પ્રવૃત્ત થવામાં કોઈને કોઈ હેતુ રહેવો અનિવાર્ય છે, પણ હેતુના સ્વરૂપો અલગ અલગ હોય છે. સકામ ભાવે કર્મ કરનારો પુરુષ અલગ અલગ ફળોની કામનાથી અનેક જાતના કર્મો કરે છે. એના કર્મોમાં હેતુ છે વિષય કામના, અને માટે આસક્ત થઈને કર્મ કરે છે. એની બુદ્ધિ કામનાઓથી ઢંકાયેલી રહે છે. ગીતામાં કીધેલું છે, બીજા અધ્યાયમાં બેતાલીસમો, તેતાલીસમો, ચુમ્માલીસમો શ્લોકમાં કીધેલું છે અને નવમા અધ્યાયમાં વીસમા અને એકવીસમા શ્લોકમાં આની વિગત પાડેલી છે. માટે કર્મની સિદ્ધિ અસિદ્ધિમાં સુખી અને દુઃખી થાય છે. પણ નિષ્કામ ભાવે કર્મ કરનારા પુરુષ પુરુષના કર્મોમાં હેતુ રહી જાય છે એકમાત્ર પરમાત્માની પ્રાપ્તિ માટે. આવ્યું ઈ કે એક જ લક્ષ્ય હોય એનું. અને એ નિત્ય નવા નવા ઉત્સાહથી આળસ વિનાનો થઈને કર્મોમાં પ્રવૃત્ત થાય છે. સાંસારિક ફળ કામના ન હોવાથી એ આસક્ત નથી થતો અને કર્મોની સિદ્ધિ અસિદ્ધિમાં એને હરખ શોકનો વિકાર નથી થતો, કેમ કે એનું લક્ષ્ય ઘણું ઊંચું થઈ ગયું હોય છે. એ કર્મના બાહ્ય ફળનો કોઈ વિચાર નથી કરતો. એની દૃષ્ટિમાં સંસારના સઘળા પદાર્થો એ પરમાત્માની સામે બિલકુલ તુચ્છ અને મલિન અને ક્ષુદ્ર જણાય છે. એ પહેલાં મહાન મહાનથી મહાન એવા પરમાત્માની પ્રાપ્તિની શુભેચ્છામાં જગતના સઘળા મોટામાં મોટા પદાર્થોને તુચ્છ સમજે છે. આ જ કારણે સાંસારિક વિષયરૂપી ફળોની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં એને હરખ શોક નથી થતો, કેમ કે સામે ફળની આશા નથી, એટલે એને હરખ શોક થાય નહીં.
હમ. ન થાય. હાસ્યનો એનો ક્યાં કાંઈ સવાલ જ ન એમ.
આશા ન હોય એને હરખ શોક ન થાય, સવાલ ન હોય એને હરખ, સુખ દુઃખ કાંઈ ન થાય. એટલે શ્લોકમાં કીધું ને, સુખ દુઃખ સમય કૃત્વા લાભો લાભો જયો જયા. સકામી પુરુષની જેમ એના દ્વારા નિષિદ્ધ કર્મો થવાની સંભાવના નથી રહેતી. નિષિદ્ધ કર્મોમાં નિષિદ્ધ કર્મોમાં કારણ એ છે કે આસક્તિ આસક્તિ કે લોભ નિષ્કામી પુરુષ જગતના સઘળા પદાર્થોનો લોભ છોડીને એનાથી અનાસક્ત થવા માંગે છે. એ શ્રી પરમાત્માને જ એકમાત્ર લોભની વસ્તુ માને છે. એમાં જ એનું મન આસક્ત થઈ જાય છે. માટે એની પ્રાપ્તિને અનુકૂળ જેટલા કર્મો હોય છે એ સૌને એ ઘણા ઉત્સાહ સાથે કરે છે.
એ નિર્વિવાદિત વાત છે કે પરમાત્માની પ્રાપ્તિને અનુકૂળ તો એ જ કાર્યો થઈ શકે છે જેમના માટે ભગવાને આજ્ઞા આપી છે, જે શાસ્ત્રવિહિત છે, જે કોઈના માટે કોઈ રીતે અનિષ્ટકારક નથી હોતા. આવા કર્મોમાં નિષિદ્ધ કર્મનો સમાવેશ કોઈ રીતે ન થઈ શકે. જે કોઈની હાનિ નથી થતી એનાથી અનિષ્ટકારક એટલે કોઈનું અનિષ્ટ થવામાં અનિષ્ટકારક નથી, જે કોઈનું અનિ હિત કે અનહિત ન કરીએ કે એ કોઈ કર્મ નડતું નથી એમ.
હમ
નિષ્કામી પુરુષ સકામી પુરુષ કરતા બધી રીતે વિલક્ષણ હોય છે, અલગ હોય.
હમ
નિષ્કામી પુરુષ હોય ને.
તારા ફોન સારા બધા ખોટું જ બોલે.
હા, સકામી પુરુષ જગતના પદાર્થોને રમણી, સુખપ્રદ અને પ્રીતિકર સમજીને એમને પામવાની ઈચ્છાથી સિદ્ધિમાં સુખ અને અસિદ્ધિમાં દુઃખ થવાની પ્રત્યક્ષ ભાવનાને લઈને મમતાયુક્ત મનથી આસક્તિપૂર્વક કર્મ કરે છે. અને નિષ્કામી પુરુષ સર્વકાંઈ ભગવાનનું સમજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમત્વ ભાવ રાખતો આસક્તિ અને ફળની ઈચ્છાને તજીને ભગવાનની આજ્ઞા મુજબ ભગવાનના કાજે જ સઘળા કર્મોનું આચરણ કરે છે. આ જ સકામ અને નિષ્કામ કર્મો વચ્ચેનો વચ્ચેના ભાવોનો ફેર છે. સકામ અને નિષ્કામ કર્મમાં બે કહેવાય એક જ લાઈનમાં, એકમાંથી જ બે અલગ પડેલું, પણ તોય આમાં એટલો ફરક છે કે એકનું પરમાત્મા લક્ષ્ય છે અને એકનું કામના લક્ષ્ય છે.
હમ
બે કહેવાય સકામ જ એમ, એટલો એનો ભાવમાં ફેર છે.
હમ
અને જે નિષ્કામ કર્મ કરતો હોય એ સમત્વ ભાવમાં હોય, એને સાર્વભૌમ એક સરખી નજર આવતી હોય. એ કૂતરામાં ભગવાનને જોવે. ઓલા એકનાથજી મહારાજ આ કાવડ લઈને રામેશ્વર મહાદેવને જળ ચડાવવા જતા ગંગાજીમાંથી લઈને, તો સામે ગધેડો મળ્યો.
હમ
એટલે કોઈએ કીધું કે ભાઈ હાલ્યા જતા ને ત્યાં ગધેડાને આળોટતા ભાળી ગયા પાણી વિનાનો તરસ્યો. એટલે આને ભગવાનનું નામ લઈને એને પાઈ દીધું. તો બીજા હારે હોય કે એ થોડુંક જ આગું છે તો આને ક્યાં પાયું કે. હવે એને એમાં મહાદેવના દર્શન થઈ ગયા હતા ગધેડામાં, એનામાં સમત્વ ભાવ આવી ગયો હોય એમ.
થઈ જાય થઈ જાય થઈ. ઈશ્વર તમે જ્યાં સમરો ને હાજર જ છે, પણ આપણે એ ન્યા પહોંચી ગયું તો.
હાજર છે એમ. હા એમ, એટલે બે વાત થઈ ગઈ. ગીતામાં નિષ્કામ કર્મનો આરંભ કઈ રીતે થાય બતાવે છે. અગિયારથી ત્રીસમા શ્લોક સુધી સાંખ્યયોગનું પ્રતિપાદન કર્યા પછી એકત્રીસમા શ્લોકથી ક્ષત્રિયોચિત કર્મ કરવા માટે અર્જુનને ઉત્સાહિત કરતા આડત્રીસમા શ્લોકમાં ભગવાન કહે છે, સુખ દુઃખ સમે કૃત્વા લાભો લાભાલાભો જયા જયે જયો તતો યુદ્ધાય યુજસ્વ નેવમ પાપમ વાપ્યસી વાપ્યસી. જય પરાજય, લાભ હાનિ અને સુખ દુઃખ ને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં, આવું કૃષ્ણ ભગવાને કીધું. જય પરાજયની બધું મારી માથે છોડી દે, સુખ દુઃખ બધુંય મારી માથે છોડીને તું ખાલી યુદ્ધ કરવા તૈયાર થઈ જા. નિષ્કામ કર્મયોગની પરમાત્માને પ્રાપ્ત કરવાની કામના પરિણામે પરમ કલ્યાણનો હેતુ હોવાને લીધે એને કામના નથી સમજવામાં આવતી. ભગવત પ્રાપ્તિની કામના રાખતો પુરુષ નિષ્કામ જ સમજવામાં આવે છે. જેને પરમાત્માની કામના છે ને ત્યારે એ એવું માણસ તર્ક કરીએ કે કે ભાઈ એ ભગવાનને મેળવવાની કામના લઈને તો બેઠો છે ને, પણ એ તોય એનામાં એ ભાવ નથી આવતો. નિષ્કામ એને કર્મ એ નથી લાગતું એમ, જે અમુક દોષ કહેવાય કામનાનો એ ન લાગે એમ. મોહના લીધે પાપના ભયથી ડરેલા અર્જુનને સુખ દુઃખ, જય પરાજય અને લાભ હાનિ રૂપ સિદ્ધિ અસિદ્ધિમાં સમભાવ રાખવાથી કોઈ પાપ ન થવાની બુદ્ધિ સાંખ્યના સિદ્ધાંત મુજબ જણાવીને પછીના શ્લોકમાં નિષ્કામ કર્મયોગનું પ્રતિપાદન શરૂ કરે છે. એષા તે ભીહિતા સાંખ્યે બુદ્ધિયોગે ત્વિમા શૃણુ બુદ્ધિયા યુક્તો યયા પાર્થ કર્મબંધન પ્રહાસ્યસી. હે પાર્થ, આ બુદ્ધિ તારે માટે જ્ઞાનના વિષયમાં કહેવામાં આવી છે અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી પેઠે છોડી દઈશ, એટલે કે કર્મબંધનમાંથી છૂટી જઈશ. આ પછીના શ્લોકમાં નિષ્કામ કર્મયોગની પ્રશંસા કરતા ભગવાન થોડા ઘણા નિષ્કામ કર્મયોગ રૂપ રૂપી ધર્મને મોટા ભયમાંથી ઉગારનાર જણાવ્યો. આગળ જતા સુડતાલીસમા શ્લોકમાં કર્મના અધિકાર અને ફળના અધિકારીનું અનઅધિકારીનું વર્ણન કરીને અડતાલીસમા શ્લોકમાં ભગવાન જે કંઈ પણ કર્મ કરવામાં આવે એના પૂર્ણ થવા કે ન થવામાં તથા એના ફળમાં સમભાવ રહેવાનું નામ જ સમત્વ છે અને આ સમત્વ ભાવનું કર્મ સાથે જોડાણ થવાને લીધે જ એ કર્મયોગ થઈ જાય છે. એમ કહીને અર્જુનને આસક્તિ તજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમબુદ્ધિયુક્ત થઈને કર્મ કરવાની આજ્ઞા આપી અને પછી એનું ફળ જણાવ્યું. જન્મબંધનથી છૂટીને અનામય અમૃતમય પરમપદ પરમાત્માની પ્રાપ્તિ થઈ જવી જવી. આ રીતે ભગવાન ભગવાને બીજા અધ્યાયના સુડતાલીસમાંથી એકાવનમાં શ્લોક સુધી કર્મયોગનું વિવેચન કર્યું. જોકે આ વિવેચનમાં સ્પષ્ટ રૂપે ભક્તિનું નામ ક્યાંય નથી આપ્યું, પણ એથી એમ ન સમજવું કે આ કર્મયોગ ભક્તિ શૂન્ય છે. મારી સમજમાં ગીતાનો નિષ્કામ કર્મયોગ બધી રીતે ભક્તિથી તરબોળ છે, આવું જયદયાલજી કહે છે.
એટલું જરૂર છે કે ક્યાંક ક્યાંક તો એનો ભાવ મુખ્ય રૂપે સારી પેઠે વ્યક્ત થઈ ગયો છે અને ક્યાંક ક્યાંક એ ગૌણ થઈને અવ્યક્ત રૂપે રહેલો છે. પરમાત્મા પરમાત્માના અસ્તિત્વ અને એને પામવાની શુભ ભાવના તો સામાન્ય રૂપે કર્મયોગના દરેક ઉપદેશમાં રહેલી છે. નિષ્કામ કર્મનું આચરણ જ ત્યારથી આરંભાય છે જ્યારથી સાધક પોતાના મનમાં પરમાત્માને પામવાની શુભ અને દ્રઢ ભગવાનને લઈને સંસારના ભોગોની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં હરખ શોકનો વિચાર છોડીને ફલાસક્તિનો ત્યાગ કરવા ઈચ્છે છે. જે કર્મો ભગવાનની પ્રીતિ કે પ્રાપ્તિ કાજે નથી થતા એમનું તો નામ પણ કર્મયોગ નથી હોતું. કર્મયોગ નામ ત્યારે જ સફળ થાય છે જ્યારે કર્મોનું જોડાણ પરમાત્મા સાથે કરી દેવામાં આવે છે. ગીતામાં જરૂર કર્મયોગની વર્ણન શૈલી બે પ્રકારની છે. કોઈ કોઈ શ્લોકોમાં તો ભક્તિ મુખ્યપણે સ્પષ્ટ પ્રગટે છે, કોઈ કોઈમાં એ અપ્રગટ રૂપે રહેલી છે, પણ છે ખરી. જ્યાં ભક્તિનું મુખ્યપણે કથન છે ત્યાં મુજમાં અર્પીને પરમાત્મામાં અર્પીને મારું સ્મરણ કરતો કરતો કર્મ કર, સર્વ કાંઈ મને અર્પણ કર, મદર્થ કર્મ કર, સ્વાભાવિક કર્મો વડે પરમેશ્વરની પૂજા કર, મારે આશ્રય થઈને કર્મ કર, મારે પરાયણ થા વગેરે વાક્યો આવ્યા છે. એટલે આવી ગઈ ભક્તિ એમાં કે ભાઈ મારું સ્મરણ કરતો કરતો તું જે કર્મ કરી કરે, એટલે ભક્તિ એમાં આવી ગઈ ને, તરબોળ થઈ ગયો ભક્તિથી. જ્યાં ભક્તિનું સામાન્ય રૂપે અપ્રગટ વર્ણન છે ત્યાં આવા શબ્દો નથી આવતા. માટે એ સિદ્ધ થાય છે કે ભગવત ભાવના બે વર્ણનોમાં છે અને માટે ભગવાન નામ, ભગવત શરણ અને ભગવદ અર્થ વગેરે ભાવોના પર્યાયવાચી શબ્દો જે શ્લોકોમાં સ્પષ્ટ નથી આવતા એમના મુજબ આચરણ કરવાથી પણ જીવને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે, કેમ કે એનું ઉદ્દેશ્ય ભગવત પ્રાપ્તિ જ હોય છે. એમાં સંદેહ નથી કે કર્મયોગની સાથે સ્મરણ, કીર્તન વગેરે ભક્તિનું જોડાણ કરી દેતા ભગવત પ્રાપ્તિ ઘણી જલ્દી થાય છે અને સૌ કોઈ કર્મયોગ યોગીઓમાં આવા જ યોગી પુરુષો ઉત્તમ સમજવામાં આવે છે. યોગી નામપી સર્વેષામ મદ્ર તેનાંતરાત્માના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તતમો મતઃ. સઘળા કર્મયોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલા અંતરાત્માથી મને નિરંતર ભજે છે એ યોગી મને સૌથી શ્રેષ્ઠ માન્ય છે.
જે આ ભાવે સ્પષ્ટપણે ભક્તિનું જોડાણ નથી કરતા એમને પણ કર્મયોગથી ભગવત પ્રાપ્તિ તો થાય છે, પણ ઘણા વિલંબે થાય છે. ગીતામાં નિષ્કામ કર્મયોગનું વર્ણન સમત્વયોગ, બુદ્ધિયોગ, કર્મયોગ, તદર્થ કર્મ, મદર્થ કર્મ, મદર્પણમ, મત્કર્મ અને સાત્વિક ત્યાગ વગેરે અનેક નામોથી કરવામાં આવ્યું છે. આ સૌનું ફળ એક હોવા છતાંય આ સૌના એક હોવા છતાંય સૌના સાધનની ક્રિયાઓમાં ભેદ છે. ઉદાહરણ રૂપે અહીં મદર્પણમ અને મદર્થનો ભેદ બતાવે છે. કંઈક અંશે જણાવવામાં આવે છે કે મદર્પણમ કે ભગવદર્પણમ એક જ છે તથા મદર્થ કે તદર્થ કે ભગવદર્થ એક જ છે. આમાં મદર્પણ કર્મનું સ્વરૂપ એ છે કે જેમ એક માણસ કોઈ બીજા ઉદ્દેશથી થોડુંક ધન ભેગું કરી રહ્યો છે અને એની પાસે પહેલાંથી અમુક ધન ભેગું કરેલું છે કરેલું પણ છે, પણ એ જ્યારે ઈચ્છે છે ત્યારે પોતાના પોતાના ધન ભેગું કરવાના ઉદ્દેશ્યથી ને બદલી શકે છે અને ભેગું કરેલું ધન કોઈને અર્પણ કરી શકે છે. કર્મનો આરંભ કર્યા બાદ વચ્ચે કે કર્મના પૂર્ણ થયા પછી એનું અર્પણ થઈ શકે છે. ભક્તરાજ ધ્રુવજીએ રાજ્ય પ્રાપ્તિ કાજે તપરૂપી કર્મનો આરંભ કર્યો આરંભ કર્યો હતો, પણ વશમાં જ એમની ભાવના બદલાઈ ગઈ. એમનું તપરૂપી કર્મ ભગવદ અર્પણ થઈ ગયું, જેનું ફળ ભગવત પ્રાપ્તિ મળ્યું. સાથે સાથે આરંભની ઈચ્છા મુજબ એમને રાજ્ય પણ મળી ગયું. આનો વિચાર બદલી ગયો હતો. ધ્રુવ અહીંથી ગયો જ્યારે રાજ્ય માટે ગયો હતો, કામના લઈને ગયો હતો, પણ હવે ભજન કરવા મળ્યો એટલે એનો ભાવ બદલી ગયો, એટલે ભગવતને ભગવાનને મેળવવાનો ભાવ થઈ ગયો. હવે ભગવાનને મેળવવાનો ભાવ થઈ ગયો, પરમાત્માને સાક્ષાત મળ્યા મળ્યા એટલે એને માગ્યું નહોતું, એને કરતાં વિશેષ આપી દીધું. માગો તો એટલું બધું કદાચ ન આપે, આજ અવિચળ રાજ આપી દીધું. રાજ્ય સામાન્ય લોકોની તરફથી બાધક ન બન્યું. આ ભગવદર ભગવદર્પણ કર્મનો મહિમા સમજવો જોઈએ. માટે આરંભમાં બીજું ઉદ્દેશ હોવા છતાં જે કર્મ વશમાં કે પાછળથી ભગવાનને અર્પણ કરવામાં આવે છે એ પણ ભગવદ અર્પણ થઈ જાય છે. મદર્થ કે ભગવદર્થ કર્મમાં એવું હોતું નથી, એ તો આરંભથી જ ભગવાન કાજે કરવામાં આવે છે. કોઈ દેવતાના ઉદ્દેશ્યથી પ્રસાદ બનાવવો કે બ્રાહ્મણ ભોજન માટે ભોજનની સામગ્રીઓ એકઠી કરવી એ જેમ આરંભથી જ એક નિશ્ચિત ઉદ્દેશ્યને લઈને થાય છે, એ જ રીતે ભગવદ અર્થ કર્મ કરનારા સાધકના દરેક કર્મનો આરંભ શ્રી ભગવાનના ઉદ્દેશ્યથી થયા જ કરતો હોય છે. ભગવદ અર્થ કર્મના ઘણા ભેદ જરૂર છે, જેમ કે ભગવત પ્રાપ્તિના પ્રયોજનથી કર્મ કરવું, ભગવાનની આજ્ઞા માનીને કર્મ કરવું, કે ભગવત સેવા સ્વરૂપ કર્મમાં જોડાવવું અને ભગવાનની પ્રાપ્તિ કાજે કર્મમાં જોડાવવું વગેરે.
આ તો ભક્તિ પ્રધાન કર્મયોગની વાત થઈ, આ બધું એમાં આવી જાય. ભગવત પ્રાપ્તિના પ્રયોજનથી કર્મ કરવું એટલે ભગવાનને મેળવવા માટે કર્મ કરવું, ભગવાનની આજ્ઞા માનીને કર્મ કરવું, ભગવત સેવા સ્વરૂપ કર્મોમાં જોડાવવું અને ભગવાનની પ્રાપ્તિ કાજે કર્મમાં જોડાવવું. એકના એક કર્મના ચાર અલગ અલગ વિભાગ છે.
હમ.
આ સિવાય સમત્વ યોગ, કર્મયોગ અને સાત્વિક ત્યાગ વગેરે બધા મળતા આવતા વાક્યો જ છે. બીજા અધ્યાયમાં સુડતાલીસથી એકાવનમાં શ્લોક સુધી જે કર્મયોગ વગેરેના નામે વર્ણન છે એનું જ અઢારમા અધ્યાયમાં છઠ્ઠા અને નવમા શ્લોકમાં ત્યાગના નામે વર્ણન છે. વાસ્તવમાં ફળ અને આસક્તિનો ત્યાગ તો સૌ કોઈમાં રહે છે. ભક્તિ પ્રધાન અને કર્મ પ્રધાન બે જાતનું વર્ણન નિષ્કામ કર્મયોગ માટે જ છે. આથી એ સિદ્ધ થઈ ગયું કે ભગવત પ્રાપ્તિ કાજે કરવામાં આવેલું કર્મ જ નિષ્કામ કર્મયોગ છે.
હમ.
નિષ્કામ કર્મયોગીને પરમાત્માની પ્રાપ્તિ કાજે કર્તવ્ય કર્મોને છોડીને એકાંતમાં ભજન સંધ્યા કરવાની જરૂર રહેતી નથી. જો કોઈ કરે તો કશો વાંધો નથી, કોઈ કરે તો વાંધો નથી, બાકી નિષ્કામ કર્મયોગીને અલગ કરવાની જરૂર નથી રહેતી. અને કરે તો કશો વાંધો નથી. ભજન ધ્યાન તો સદાને માટે પરમ શ્રેષ્ઠ છે, પણ એકાંતમાં ભજન ધ્યાન નહીં કરીને પણ ભગવત ચિંતન સહિત શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મોને નિરંતર કરતો કરતો જે સાધકે પરમાત્માના શરણ અને એની કૃપાથી પરમ ગતિને પામે છે. ભગવાન કહે છે, સર્વકર્માણ્યાપી સદા કુવારણો મદવ્ય પ્રાશ્યયમ. મારે પરાયણ થયેલો નિષ્કામ કર્મયોગી તો સઘળા કર્મોને સદા કરતો રહેતો હોવા છતાંય મારી કૃપાથી અવિનાશી પરમપદને પામી જાય છે. માટે હે અર્જુન, સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિથી યોગને આશ્રયે રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા. આવું ભગવાને કીધું કૃષ્ણ. વાસ્તવમાં કર્મોની ક્રિયા મનુષ્યને નથી બાંધતી, ફળની ઈચ્છા અને આસક્તિથી જ એનું બંધન થાય છે. કર્મ કોઈને બાંધતું નથી, પણ ફળની ઈચ્છા થઈ ગઈ મારે આ મેળવવું છે, પછી એમાં પ્રેમ થઈ ગયો, આસક્તિ થઈ ગઈ, મોહ થઈ ગયો, એટલે ત્યાં માણસ બંધાઈ જાય છે.
હમ.
બાકી કર્મ કોઈને બાંધતું નથી.
બંધાય.
ફળની ઈચ્છા અને આસક્તિ ન હોય તો કોઈ કર્મ મનુષ્યને બાંધી શકતું નથી. ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે પોતપોતાના વર્ણ ધર્મ અનુસાર કર્મમાં જોડાયેલો પુરુષ સિદ્ધિને પામે છે. ચોક્કસ કર્મ કરતી વેળાએ મનુષ્યનું લક્ષ્ય પરમાત્મામાં રહેવું જોઈએ.
યત પ્રભુ પ્રવૃત્તિ ભૂતાનામ એન સર્વમિદમ તતમમ સર્વકર્માણ્યા તમભક્ષયમ સિદ્ધિ વિદંતી માનવ. જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આખું જગત વ્યાપેલું છે, એ પરમાત્મા, એ પરમેશ્વરની પોતાની સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે. જે રીતે પતિવ્રતા સ્ત્રી પતિને જ પોતાનું સર્વસ્વ માનીને પતિનું ચિંતન કરતી, પતિની આજ્ઞા મુજબ પતિ કાજે જ મન, વાણી અને શરીરથી નિયત પોતાની જવાબદારીના સંસારના સમસ્ત કર્મોને કરતી કરતી પતિની પ્રસન્નતા પામે છે, એ જ રીતે નિષ્કામ કર્મયોગી એક પરમાત્માને જ પોતાનું સર્વસ્વ માનીને એનું જ ચિંતન કરતો કરતો એની જ આજ્ઞા મુજબ મન, વાણી અને શરીરથી એ પરમાત્મા કાજે જ પોતાના કર્તવ્યો કર્મોનું આચરણ કરીને પરમાત્માની પ્રસન્નતા અને પરમાત્માને પામે છે. સદગુરુદેવ કી જય. ઓમ સહનાવવસ્તુ સહનો ભુનસ્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસતો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુદેવ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતિ હર મહાદેવ હર.
અમુક અમુક આ.